સુરત શહેર અને જિલ્લામાં વકરી રહેલા કોરોનાના કહેર વચ્ચે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વધી રહેલા કોરોના કહેરને કાબૂમાં લાવવા અંગે યોગ્ય પગલાં લેવા માંગ કરાઈ હતી.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ વિસ્ફોટ સર્જ્યો છે, જેને લઈને લોકોની સાથે તંત્રની પણ હાલત કફોડી થઈ ગઈ છે. તે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કોરોનાનો કેર વકરી રહ્યો હોય, જેને લઈ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માજી કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરીની આગેવાનીમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગ્રામ્ય વિસ્તારમાં વધી રહેલા કોરોના વાયરસના કેરમાંથી બચાવવા યોગ્ય પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
કોરોના મહામારીને કારણે આજે સમગ્ર વિશ્વ, દેશ અને ગુજરાત આકરી કસોટીમાંથી પસાર થઈ રહ્યું છે. એવા સંજોગોમાં અમે આજે કલેક્ટરશ્રીને સુરત જિલ્લામાં જે કોરોનાગ્રસ્ત લોકો છે એ લોકો માટેની રજૂઆત અમે લઈને આવ્યા છે. કારણ કે સુરત જિલ્લામાં અત્યારની પરિસ્થિતિમાં ગઈકાલે જ લગભગ બધા જ દર્દીઓને સૂચના આપવામાં આવી છે કે આવતીકાલથી અમે ઓક્સિજન પુરવઠો અમારી પાસે ઉપલબ્ધ નથી, તો અમે તમને ઓક્સિજન આપી શકીએ એમ નથી, તો તમે તમારી વ્યવસ્થા બીજે કશે કરી લો, બીજી હોસ્પિટલમાં તમે દાખલ થઈ જાઓ જ્યાં તમને ઓક્સિજન મળી શકતો હોય, એવી સૂચના આપવામાં આવી છે. રેમડેસિવિર ઇન્જેક્શન સુરત જિલ્લામાં ફાળવવા માટેની જવાબદારી પણ બારડોલી પ્રાંત કચેરીને આપવામાં આવી છે. બારડોલી પ્રાંત કચેરી ખાતેથી સમગ્ર જિલ્લામાં રેમડેસિવિર ઇન્જેક્શન પણ ફાળવવામાં આવે છે, પણ એનો પુરવઠો પણ જે લોકોની હોસ્પિટલની ડિમાન્ડ ત્રીસ હોય તો એને બાર રેમડેસિવિર ફાળવવામાં આવે છે, કોઈની પચીસ હોય તો એને દસ રેમડેસિવિર ફાળવવામાં આવે છે. એટલે જે જરૂર જીવન જરૂરિયાતની જે દવા છે રેમડેસિવિર, એ પણ પૂરતા પ્રમાણમાં વહીવટીતંત્ર દ્વારા ફાળવણી કરવામાં આવતી નથી. સાથે સાથે ગઈકાલથી જ એક નવી ઘટના અમારી નજર સમક્ષ આવી છે કે સ્મીમેર અને સિવિલ હોસ્પિટલ, કે જેમાં ગરીબ લોકોના સારવાર માટેનું એકમાત્ર સ્થળ હોય તો સિવિલ અને સ્મીમેર હોસ્પિટલ છે, એ લોકોએ પણ ગઈકાલથી આધાર કાર્ડના આધારે દાખલ કરવાની વાત કરી છે, જેના કારણે સુરત જિલ્લાનો કે જે સુરત શહેરમાં ના રહેતો હોય એને માટે પ્રવેશના દરવાજા પણ સિવિલ અને સ્મીમેરમાં બંધ કરી દીધા હોય, ત્યારે આ બધા દર્દીઓ આજે ક્યાં જશે, પોતાનો જીવ કેવી રીતે બચાવશે, એવી પરિસ્થિતિનું નિર્માણ સુરત જિલ્લામાં થયું છે. એમાં વહીવટીતંત્રની સ્પષ્ટ નિષ્ફળતા દેખાઈ રહી છે. એવા સંજોગોમાં અમે કલેક્ટરશ્રીને અપીલ કરવા માટે આવ્યા છે કે સુરત જિલ્લામાં જે કોરોનાગ્રસ્ત લોકો છે એનો જીવ બચાવવા માટે વહીવટીતંત્ર તાકીદે પગલાં લે, ઓક્સિજનનો પુરવઠો પૂરતો ઉપલબ્ધ કરાવે, રેમડેસિવિર ઇન્જેક્શન પણ આપે અને વેન્ટિલેટરની જરૂર હોય ત્યાં વેન્ટિલેટર પણ હોસ્પિટલને પૂરા પાડે એવી માંગ સાથે આજે અમે કલેક્ટરને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.
વધુમાં ગ્રામ્ય વિસ્તારમાં કોરોના સંક્રમિત ગંભીર દર્દીઓને સિવિલની સહિતની હોસ્પિટલમાં દાખલ કરાય તે અપીલ પણ આવેદનપત્રમાં કરાઈ છે. Azhar Qureshi, G ten news.